હાલો મિત્રો, જય માતાજી, જય મુરલીધર બધાને. કી સો બધાય? એક ખેડૂત સામે દેખાય, હિંચકો બાંધવા હારું મશીન લવી. એક પટો તૂટું ગયો કેદુનું પી હિંચકો બાંધવા હારું લવી. ઝૂમ કરું ને એ વતાણા. આ ખેડૂત કમાણું લાગતી, તલી ઘણી થઈ લાગતી. અત્યારે તલીમ વરે એવો કી નથી કરા આપ્યા તા ભાંગું નાખીએ.
નમસ્કાર નમસ્કાર મંડળી.
આ હિંચકો કેદુનું છે, પણ તડકો છે ને, વૈશાખ મહિનો એ તેરહ તે હવે એ ભાગું ગઈ ભાડો.
ए बाबा, इतना बड़ा तंबू में किधर ढूंढेगा रे तोतले को?
આ હિંચકો કેદુનું બાંધેલો છે, પણ કોઈ હિંચવા જતો નથી, પટ્ટો તૂટું ગયો એનું. આ છે બધો વાડી વિસ્તાર. સામે સુંદરો ભાઈ પાણી વારવા આવ્યા, પણ દેખાત નથી, તડકો આવતો સામું. અહીંયા આપણે રાડ કરીએ એટલે એના બે દુહા હા ભરીએ. તો જો મિત્રો, આપણા ખેતરમાં કોઈ અહીંયા બનાવે ભંગો. આવો ભંગો કેને બનાવ્યો છે? થાંભલા વાઢેલા છે રાયડાના, માથે સત ફરીએ પણ હરિયા હડુગા તે પૌગી. આવો નવરો કોક મું જેવો છે ખેતરના પારામાં બનાવી લે. તો મિત્રો, આ કોઈ હિંચકો નથી, આ છે નર્મદાનો પાઇપ ફિટ કરવા વાળો મશીન. જો ઝૂમ કરીને બતાડે, પાઇપ પર દેખાતે. આ ટેલો એ પાઇપ વાળો. અત્યારે કોઈ આવો પટોલો ઊંઘે ખેડૂત નથી, તો આવો મશીન તો ન જ લેવરાય ને. આ તો નર્મદાનું બે પાઇપ ફિટ કરે છે. બીજો છે ક્યાં ગો? આ રહ્યો. આ થોડોક છેટો છે. આ પીળા કલરનું છે, આ બ્લુ કલરનું છે, આ પાસે છે, છેટો છે. ટેલો પણ ઓરે જો દેખાય, એમાં પાઇપ રાખેલો છે, એ આ ઉતાર છે. પટાન બે છેડા અલગ અલગ છે, ગાંઠ દેતા હોય તો જ બેસી જાય, ખબર જ પેતી કઈ લે ગાંઠ દેતા. જોવા જાઓ પે.
બીજો આ બંગલો દેખાય એ આપણું તો નથી જ, બીજા ભાઈનું છે. બીજો આ રહ્યો એ આપણું તો નથી, બીજા ભાઈનું છે. આપણું એક અહીંયા આવે વતાણા ઝૂમ થોડોક ઓછો કરી રાખો તો આપણું બંગલો દેખાય. આ છે એ આપણું બંગલો. આ આપણું બંગલો.
ये किधर छिपू रे बाबा? या फर्स्ट क्लास।
આ છે આપણી તલી. ને પરલામાં ધાણા છે, દેખાત નથી. પાયા તો ધાણા પણ નીકળ્યો કોંગ્રેસી ખડ, કોંગ્રેસી જ કહેવાતો હશે. ક્યાંથી એ ખબર નથી પડતી.